ઉપર, માથે, ખભે. સરસ. બધા હાથ પકડી લો એકબીજાના, તમારી જોડે જે ઊભા છે એમના. ચલો, એક રમત રમવી છે બધાયને. તો રમતનું નામ છે નદી પર્વત. નદી કહું તો જે આપણે લીટી દોરેલી છે એ લીટીની અંદર જવાનું. પર્વત કહું તો તમે જ્યાં ઊભા છો ત્યાં બહાર. બરાબર છે? સામે જે બે દીદી ઊભી છે એ તમને કહેશે એ પ્રમાણે તમારે કરવાનું. બરોબર? ચલો એ તું બોલો.
નદી.
હા.
પર્વત. નદી.
ચલો, નદી, પર્વત.
કૂદવાનું.
પછી જે આઉટ થઈ જશે એનું બહાર કાઢી દઈશો. ચલો, નદી, પર્વત, નદી. ચલો, તો વિવેકભાઈ બહાર નીકળી જાય. ચલો, પર્વત, નદી,
કૂદવાનું નહીં.
પર્વત. ચલો, ભાવિની બેન આઉટ. ચલો, નદી, જયવી. ચલો, પર્વત,
એ ધીરે રહેવાનું.
નદી. ચલો, હેજલબેન આઉટ. ચલો, પર્વત. ધીમે ધીમે હો. ચલો, નદી, પર્વત. ચલો, ધાર્મી બેન આઉટ. ચલો, નદી,
એ ભૂસી નાખ્યું. છૂટા થઈ.
પર્વત. મજા આવે છે ને? હા, તો રમે રાખો હો.